મામેરું મામેરું ઓ. ભાઈ કંઈક નિરીક્ષણ કરે હું મેનુમાં હે. કઈ ભેંસ ભાત ખાઈ કે તો?
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
બોલ.
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય, ગાય ઘાસ.
પકડાઈ ગયો, પકડાઈ ગયો છોકરો, પકડાઈ ગયો.
પાપડ પાપડ કાકો પાપડ કાચો પાપડ પાકો પાપડ કાચો પાપડ.
જો કેવિન બોલે, કેવિન બોલ તો બે વાર.
એની આબરૂ ધજાગરા થાય.
નૈતિક, હા હું હે અનૈતિક શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો બોલ તો. નાખ તો ભાઈ થોડોક.
અત્યારે લગ્નમાં સવારે આવ્યા હતા, પણ સવારે ભેગું ન થયું એટલે પણ બપોરે આવી ગયા. બપોરે ભેગું ન થયું તો અત્યારે બપોર પછી આવ્યા. એમાં શું થયું, અમારે કીધે ભેગું ન થયું બધું.
તો ગુજરી જાઓ, મોનો કોટો પી લ્યો, ખૂણો પકડી લ્યો, વાર્તા પૂરી થાય ભાઈ.
એટલે પછી અમે બપોર પછી આવી ગયા.
તમારા કીધે અમે ભેગું નહીં થાય ભાઈ.
એટલે પછી જો અત્યારે વરઘોડો તો આવી ગયો, તમારે જોવો હોય તો દેખાડી દઉં. જોઈ લ્યો માં વરઘોડો,
ઢોલ વગાડે જોઈ લે.
જોઈ લ્યો ધોળ વગાડ. ઓહો હો હો, વારી ઉડાડે બાપુ. આની વાત થાય કોઈ દી યાર. યાર આપણે નાના માણસો રહ્યા, તૂટેલા કપડા પહેરી, આપણી વાત થોડીક છે યાર.
ઓર ભેગું થાને ભાઈ.
આપણે નાના માણસો રહ્યા, એ બધા તો યાર હો હો વારી નોટ ઉડાડે એની
ખૂણામાં બેઠા બેઠા ખહુરિયા વાતું કરે. એટલે ખહુરિયા બેઠા બેઠા વાતું કરે કે આ બધા એક નંબરના બે નંબરના, તમારામાં તેવડો 9 નંબરના 10 નંબરના ઉડાડી જાવ ભાઈ.
વાત થાય ભાઈ. ભાઈ
પ્લેન પ્લેન ઉડાડવાનું પ્લેન.
ઢોસા ખાવા હાટું જાવ હોય ને તમે,
આમ જો, આમ જો, ઈ જો આપણો વિડીયો બનાવ. આવું કરતા બહુ જ છે.
ઢોસા ખાવા હાટું જાવ છો.
પછી બ્લોગ બનાવી મૂકશે.
તારે નથી ખાવું કઈ?
આપો બે.
5 ઢોસા ને 10 લેવા વાળા હો. વાત છે હો ભાઈ, બાજવા જ આવે લગનમાં. જો ગલગોટા વાતી કરી જો
કે ચકલા કોઈ દી ગમે એટલી ફાંકું પકડાવે તો બાજ બને નહીં.
ચશ્મા વાળો રાજ કરવા એવો લાગે.
કૂતરા કોઈ દી સિંહ ન બને મારા કલેજા.
પણ તમે આમ જેમ આવે એમ જીખો એ ન હાલે, એટલે ઠેકાણા પકડી લેજો, નકર અમને ઠેકાણે કરતા આવડે છે પાછું.
બોલો ભાઈ, જો મને ચડી ગયો. જો કોક મારે નહીં ભાઈ,
એ વાત એટલી જ હકીકત છે.
બગડાટી વડા મોરે
<laughs> અને પછી માગી લેવાનું યાર, શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો?
શાબાશ બેટા, बहुत बढ़िया।
બેલેન્સ મારામાં તો છે, મને બતાવે છે બેલેન્સ, તમને નથી બતાવતા, એ તમારો પ્રશ્ન આવે. તો હવે શું કરવાનું? મારે તો બેલેન્સ છે.
અત્યારે બેંક વાળા ફોન ઉપાડે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाए।